આજથી શાળાઓના શ્રી ગણેશ થયા. તમામ શાળાઓમાં આજથી શૈક્ષણિક સત્રનો પ્રારંભ થઈ ચૂક્યો છે. ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ તમામ શાળાઓ સીલ કરી દેવામાં આવી હતી. જોકે ત્યારબાદ આજે તમામ શાળાઓમાં વેકેશન ખુલ્યા છે. જોકે વેકેશન ખુલ્યા એ પહેલા સોથી વધુ શાળાઓને સીલ મારી દેતા વાલીઓને શાળા સંચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. જોકે આજથી શાળાઓ ખુલતા વિદ્યાર્થીઓમાં અનેરો આનંદ છવાયો છે. ખૂબ હસતા હસતા દરેક વિદ્યાર્થીઓ શાળાએ આવી રહ્યા છે અને વાલીઓ પણ હોશે હોશે બાળકોના પહેલા દિવસે તેમને શાળાએ મૂકવા માટે આવી રહ્યા છે. જોકે સીલ થયેલી જે શાળા પાસે બીયુ નહીં હોય તેમને મેળવી લેવા માટે સાઠ દિવસનો સમય અપાશે. જોકે આ માટે સોગંદનામું કરવું પડશે. જે શાળાનું ફાયર એનઓસી રિન્યુ ના થયું હોય તેણે પંદર દિવસમાં મેળવી લેવું અને તેમના માટે પણ સોગંદનામું ફરજિયાત રહેશે.
શું નામ છે?
મારું નામ માધવ છે. આજે મારી સ્કૂલ ખુલી છે. વેકેશન હતી એટલે બધી મેં કર્યું હતું. હવે એને આજે સ્કૂલ ખુલી ને એટલે આગળ વધવું છે ને આનંદ છે.
દીધા.
અમારું સ્વાગત કર્યું અને અમને ચોકલેટ.
મારું નામ વિજયસિંહ એમ પઢિયાર. આજની છોકરાની જે સ્કૂલ ખુલી એની અંદર છોકરાઓને બહુ મજા આવી અને એમના જે પ્રિન્સિપાલો, એના ટીચરોએ એનું ખૂબ ખૂબ એમ કે સ્વાગત કર્યું, એને ચોકલેટો અને રમતગમત કરાવી અને છોકરાઓને ખૂબ ખૂબ અભિનંદન આપ્યો. અને એમને પૂછ્યું કે તમે વેકેશનની અંદર શું મજા લીધી? એટલે છોકરાઓએ એવું કીધું કે અમે વેકેશનમાં ટુરિસ્ટમાં ગયા હતા, ત્યાં મજા લીધી. તે પછી ખૂબ અમને આનંદ આવ્યો અને હવે જે સ્કૂલ ખુલી છે એમાં પણ અમને ખૂબ ખૂબ આનંદ છે. વિદ્યાર્થીઓમાં ખૂબ ઉત્સાહ છે, જેથી કરી કે જ્યાં જે અગ્નિકાંડ જે બન્યો તે પછીની અંદર સ્કૂલોની અંદર ઘણો બધો સુધારો વધારો થયેલો છે. એના માટેથી એમ કે અત્યારે સ્કૂલના જે પ્રિન્સિપાલો, જે એમના જે ટ્રસ્ટીઓ જે છે એને ખૂબ પણ ધ્યાન દીધેલું છે. જોકે અત્યારે આ અગ્નિકાંડ થયા પછીના ભાગની અંદરના ભાગની અંદર કે જે અગ્નિકાંડ થયો એના પાછળ ઘણા સ્કૂલોની અંદર ઘણા બધા જાગૃત વિદ્યાર્થીથી માંડીને અને એના વાલીઓ પણ ઘણા પણ જાગૃત થયેલા છે એમ.